પંખીમાં ભોળું છું, કોઈ કાળું કોઈ ધોળું છું, ટોળામાં ફરનારું છું. બોલો ભાઈ, કોણ? દેવાન. ખોટું. આરવ. ખોટું. હેપી. ખોટું. ધનિષા. You are right. કોયલ જેવો કાળો છે, તાર ઉપર બેસે છે, ક્રા ક્રા બોલે છે. બોલો ભાઈ, કોણ છે? ભક્તિ. રાઈટ. કાળો એનો રંગ છે, લાગે બહુ રૂપારી છે, કુહુ કુહુ બોલે છે. બોલો ભાઈ, એ કોણ? You are right.
આપણે.
વાટા જેના પગ છે, લાંબી લાંબી દોટ છે, રેતીમાં એ દોડે છે. બોલો ભાઈ. ધનવી. એ તો પેલા ઊંટ ભાઈ. You are right.
રંગે એ તો ભૂરો છે, પીછામાં રંગ ઘણા છે, માથે રાખે કલગી. બોલો ભાઈ, એ કોણ? You are right.
ખૂબ કાળી ને જાડી છે, સાથે નાની પાડી છે, બે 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 બોલે છે. બોલો ભાઈ, કોણ? હે? ખોટું. સાચું.
શેરીમાં ઘૂમે છે, કોઈ કાળું કોઈ ધોળું છે, હાવ હાવ કરતો દોડે છે. બોલો ભાઈ, એ કોણ? હસ્તી. You are right.
ચટપટ દાણા ખાય છે, બચ્ચા સાથે ઘૂમે છે, બે બે કરતી બોલે છે. બોલો ભાઈ, એ કોણ? રાઈટ. ગોળ ગોળ આખો છે, રાતના તો રાજા છે, દિવસ આખો ઊંઘે છે, માણસ જેવું મોઢું છે. બોલો ભાઈ, કોણ?
Right. વનવગડાનો રાજા છે, માથે કેસ વાળી છે, જંગલને ધ્રુજાવે છે. બોલો ભાઈ, એ કોણ?